Friends, welcome to Meaning in Gujarati channel. MPO. એમપીઓમાં એમનો અર્થ મેટ્રોપોલિટન, પીનો અર્થ પ્લાનિંગ અને ઓનો અર્થ ઓર્ગેનાઇઝેશન થાય છે. આમ એમપીઓનું full form Metropolitan Planning Organisation થાય છે. MPO. એમપીઓમાં એમનો અર્થ મેટ્રોપોલિટન, પીનો અર્થ પ્લાનિંગ અને ઓનો અર્થ ઓર્ગેનાઇઝેશન થાય છે. આમ એમપીઓનું full form Metropolitan Planning Organisation થાય છે. ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી વેબસાઇટ meaningingujarati.comની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં.